ઓનલાઈન ઠગાઈ માટે કમિશન લઈ બેંક એકાઉન્ટ આપનાર સુરતના સાગરીતને ઝડપી લીધો છે. ઓનલાઈન ટાસ્કના નામે ઠગાઈ કરતી ગેંગના ચક્કરમાં સંપડાયેલી મહિલાએ રૂપિયા 6.93 લાખ ગુમાવ્યા હતા, જેની તપાસ દરમિયાન સાયબર સેલે બેંક એકાઉન્ટ ભાડે આપનાર સાગરીતને ઝડપી પાડ્યો છે. VADODARAની મહિલાને ઓનલાઈન ટાસ્ક કરવાની પાર્ટ ટાઈમ જોબની ઓફર આવી હતી, જેમાં ગૂગલ મેપ પર લાઇક આપવાની હતી. શરૂઆતમાં તેને કમિશન પેટે રકમ મળી હતી, પરંતુ વધુ ટાસ્ક માટે ડિપોઝિટ ભરવાના નામે ઠગો મહિલા પાસે વધુને વધુ રકમ પડાવતા ગયા હતા. ઈ વોલેટમાં મહિલાને તેના રિવોર્ડની રકમ દેખાતી હતી, પરંતુ આ રકમને ઉપાડી શકતી ન હતી, જેથી તેને શંકા જતા સાયબર સેલમાં ફરિયાદ કરી હતી. આ ફરિયાદને આધારે પીઆઈ બીએન પટેલ અને ટીમે જુદી જુદી બેંકો પાસે વિગતો માંગી હતી, જે પૈકી સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને દસેક દિવસ પહેલા જ ઘર બદલનાર બેંક એકાઉન્ટ હોલ્ડર ચેતન ભરતભાઈ ભદાણિયાને પોલીસે સુરતથી ઝડપી પાડ્યો છે. પ્રાથમિક તપાસમાં તેણે કમિશન મેળવીને બેંક એકાઉન્ટ વાપરવા માટે આપ્યું હોવાની વિગતો ખુલી છે, જેથી પોલીસે આગળની લિંક શોધવા માટે કવાયત હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.